નમસ્કાર ખેડૂત મિત્રો, હું જયમીન ભંડેરી વરદેશન લાઈફ સાયન્સ અને BK Agrotech વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના મેવાસા ગામે આપણે આવ્યા છીએ. આપણી જોડે પ્રગતિશીલ ખેડૂત એવા રમેશભાઈ આપણી સાથે છે. એમણે જીરાના પાકની અંદર એટોલ અને મેરાકીનો સ્પ્રે લીધેલો છે, તો એમને એમનું રિઝલ્ટ કેવું લાગ્યું એના વિશે થોડોક આપણે એમનો અભિપ્રાય લઈએ. સૌપ્રથમ એમનો પરિચય લઈએ. તમારું નામ જણાવો.
રમેશભાઈ કેવાભાઈ.
ગામનું નામ?
ગામ ઝૂંપડા હે, પણ મેવાસા હું 15 વર્ષથી રહું છું.
બરોબર. Mobile number?
9712509099.
બરોબર. આમાં તમે કઈ કઈ દવાનો સ્પ્રે કરેલો છે?
દવામાં તો આમાં શું છે, ઉગતી વખતે કોઈ પાદરી આ મેરાકીનો આનો તો ચાલુ જ હોય, આ એટોલનો પહેલીથી એમ પહેલો રાઉન્ડ એનો લેવાનો, બરાબર. એની હારે જે કાંઈ આની હારે ફૂદવડીની કોઈ એવી આવતી હોય લેવાની, પહેલો રાઉન્ડ આનો, પછી વચ્ચે એકાદો કોઈ બીજો લેવાનો, પછી એક મૂકીને એક રાઉન્ડ આના જીરું કે કોઈ પણ પાકમાં 4 રાઉન્ડ લઈ લ્યો એટલે આ દવાનું કામ પૂરું થઈ જાય એવડું આપે. અને પછી જે ફ્લાવરિંગ આવે, અત્યારે જો આ મારું જીરું ફ્લાવરિંગમાં છે, આને રાઉન્ડ કાલની તારીખમાં માર્યો છે, પણ હવે એકાદી બે દીમાં આનું રિઝલ્ટ મેરાકીનું જોવા મળશે.
બરોબર.
હા,
અત્યારે કેવું લાગે છે રિઝલ્ટ તમને જે એટોલનું મારેલું છે એનું?
એટોલનું રિઝલ્ટ તો એક ધારું જ કોઈ પણ પાકમાં આવે છે, આમાં એકમાં નહીં કોઈ પણ પાકમાં આનું રિઝલ્ટ એક જ સરખું આવે છે. એ લખે છે 30, પણ 30થી ઓછું નાખે તો એકદમ રિઝલ્ટ ચોખ્ખું આવી જાય.
બરોબર. અને બીજી તમે વાત કરી હતી કે એક જીરાના પ્લોટની અંદર તમારે બે જીરું જે પાછળ પડી ગયું હતું, આપણે ખડની દવા મારી હતી એના માટે,
હા, પાછળ પડી ગયું તો અમારે આનકોર મજૂર જડતા નહીં, સમજાણું? પહેલાં પ્રથમ તો 2 વાર તો આને ખડની દવા મારીને ભૂકો જ બોલાવી દેવાનો, હાવ જીરું દેખાય નહીં એ ટાઈપનું, એટલી દવા મારવી. પણ અમારે આ ખડ થયા પડા એટલે આમાં
અને ત્યારબાદ આપણે જે એટોલનો સ્પ્રે કર્યો હતો તો એના પછી તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
તરત જ સીધું નવું ઉગ્યું હોય એ રીતનું ઉગે. એટોલ મારી દો, એ 30 લખે છે, કદાચ એ હાવ સુકાઈ ગયું હોય ને બળી ગયું હોય ને ઓલું થયું હોય, એટલે એટોલ નાખીને એમાં મારો એટલે સીધું નવું ઉગ્યું એવું એટલું રિઝલ્ટ સીધું બતાવે.
બરોબર.
ચોથા દીએ, ચોથો દી તો થાય નહીં કદાચ, આ તો ચોથો દી છેલ્લો આપણે કેવી એમ, નકર તરત જ સાંજે છાંટી એટલે બીજા દી સાંજ વરાથી માટો મારો એટલે તમને દેખાવા મળે જીરું કે આ તો નવું ઉગ્યું, આવું રિઝલ્ટ.
બરોબર. બીજા કોઈ આપણે ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરવી હોય તો કરી શકાય?
હા, અરે પણ ભલામણ નહીં, અમારે આ સાઈડ તો બધું આ એક જ ધારું હાલે છે, કોઈ પણ ધાણામાં કોઈ પણ પાકમાં અને ફ્લાવરિંગ ટાણીયા કોઈ પણ પાકમાં હાલે છે મેરાકી.
બરોબર. બરોબર.
આનું રિઝલ્ટ એકદમ જોરદાર. આ બે દવા વાપરે એટલે કોઈ ખેડૂત એમ ન કહે કે આ બીજી વાપરવી છે.
બરોબર.
હા, આવું રિઝલ્ટ આવે.
તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આ જીરાનો પાક અત્યારે હાઈ ક્લાસ અત્યારે ઊભો છે. બરોબર.
આ 70 દિવસનું થયું લ્યો, અને એમાં 70 દિવસમાં 25 જમણ તો 2 વાર ખડની મારી એટલે કાઢ નાખવાના.
આ 70 દિવસ કરીબ અત્યારે થઈ ગયું છે. બરોબર.
લ્યો, હાવ પાહું જીરું છે, આ પાહું જીરું છે હાવ.
અત્યારે તમે જોઈ શકો છો દાણે આવી ગયું છે, વરિયાળી સારી બંધાઈ ગઈ છે, ફ્લાવરિંગ પણ અત્યારે સારું છે.
હા, હાવ પાહું જીરું છે. જો ઓલો ઓલો રહ્યો એ ટાઈમનું છે, 80ની આળે ગાળે થયું એ 80.
બરોબર, એ પાકવા ઉપર આવી ગયું છે.
હા, એ 80થી 90 દીનું એ થયું. એવડું એ હવે ઉપાડવાની તૈયારીઓમાં છે. એમાંય ત્રણ ત્રણ રાઉન્ડ મારેલા છે એટોલના.
બરોબર
હા, મેરાકીના બે કાયદેસર, એ આના બે અને આના ત્રણ, ત્રણ રાઉન્ડ તો કરવાના જ.
બરોબર.
તમારો મોલ પાછો ન પડે, એક જ ધારો.
તો ખેડૂત મિત્રો, જો તમારે પણ તમારા છોડના કોઈપણ પાકની અંદર વૃદ્ધિ વિકાસ સારો કરવા માગતા હો અને સારું ઉત્પાદન મેળવવા માગતા હોય, બીજું કે તાપમાનની અંદર જે પલટો આવે છે, બરોબર, તો એના સામે સ્ટ્રેસ મેનેજમેન્ટની અંદર પણ આ કામ કરશે એટોલ જે છે.
હા હા, કામ કરે. હા, આનું કામ જ એવું છે. એમાં મરચીમાં તમે મારો એટલે તો કાંઈ બાકી જ રહે નહીં. મરચીમાં માર્યું હોય એટલે મરચીની લાટે એવી.
બરોબર
મરચા ઉતારવામાં એડમાં આ મારીને ગયા હોય એટલે એનું ભાવ જ 5 રૂપિયા વધારે આવે.
બરોબર.
હા
તો ખેડૂત મિત્રો, આ મારી ભલામણ છે કે તમે પણ દરેક પાકની અંદર આપણે એકવાર એટોલ અને મેરાકીનો એકવાર ઉપયોગ કરો, ચોક્કસપણે તમને સારામાં સારું તમને રિઝલ્ટ જોવા મળશે.
હા, આ બેનો ઉપયોગ કરો એટલે કોઈ પણ ખેડૂત ઓલા થાય નહીં. આ બેનો ઉપયોગ કરી વાળે એટલે ખેડૂતને લાભ જ થાય. લ્યો, આ દવા જેવી છે બે. આ નીકળી આપણે નીકળી જાય એક તારી આપણે ચાલુ હોય બધા પાકમાં.
બરોબર. ઓકે, thank you, આભાર.